ધ્યાન દોર્યું ને તમે કે ત્યારના સમયમાં કેટલો સંઘર્ષ કરતા હતા આપણા માતા પિતા અને વડીલ. આ સંદેશો ખાસ કરીને એવા લોકો માટે છે જે અત્યારે પોતાના મોજ શોખ અને મજા માણવા માટે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું DARSHAN CHAUDHARY, તમે નિહાળી રહ્યા છો podcasthistory. ચાલો મિત્રો જોઈએ ભૂતકાળના એક એવા સમયમાં કે કેવી રીતે કેવી જિંદગી અને માણસાઈ વિતાવતા વ્યક્તિઓ, એ સાંભળીએ તે સમય વિતાવેલા વ્યક્તિના મુખે. નમસ્કાર દાદા.
નમસ્કાર.
તો શું દાદા, કેવો હતી પહેલાંની દુનિયા અને કેવી છે, આ બધું કેવી રીતના બદલાઈ ગયું, શું થયું?
પહેલાની દુનિયા હતી, બોલીને બીજું ન બોલતી. બધી અડધો તો દેહ જાય પણ એ દી એ બોલના
આ કે પ્રાણ જાય પણ હળદર ન
ન થાય એ રીતે કરીને.
મહિનાનું કરિયાણું વાત કરીએ ને કે મિનિમમ ઘરમાં પાંચ જણ હોય તો બી હાલ આપણે બહાર જઈએ લેવા કરિયાણાની દુકાનમાં કે મોલમાં કે ગમે ત્યાંથી સામાન લાવીએ તો બી પાંચ કે સાત હજાર હોય તો આપણે મહિનાનું કરિયાણું આવે.
હા, તો જ આવે, તો જ આવે.
બરાબર. તો એ સમયમાં કેટલા રૂપિયામાં આવતું?
એ સમયમાં અમારે ડોહા જાતા, અમે તો નાના હતા.
હમ બરાબર.
ડોહા જાતા, જે ઘી વેચતા, જે પાંચ રૂપિયા આવે કે દસ રૂપિયા આવતા, જે એનો આખો મહિનો હેડે એટલું કરિયાણું મળી જતું, પાંચથી દસ રૂપિયાનું.
હમ પાંચથી દસ રૂપિયામાં આખા મહિના
લઈને એવું કરિયાણું મળે. એટલે એને કેર કસરથી આ બધા મોટા છાસો.
તો શું દાદા, એ સમયમાં એમ કે જ્યારે લાઇટો નહોતી, ગાડીઓ નહોતી, આવા બંગલા નહોતા, તો તમે બી એ સમયમાં કષ્ટી તો ભોગવી જશે, કોઈ એવું તો હોય જ નહીં છે.
ખાલી સાપરા કરીને રહેતા, તે ખાલી નળીએ ઓલ્યો માટીનો હતો આટલા આટલા.
બરાબર.
ધારવાળો સાપરું કરતા અને નળીઓ નોખતા અને એ રહેઠાણ હતું અમારું.
બરાબર.
અને એ રીતે રહેતા. એ એ સમયમાં આવો સમય હતો. એ ડોહા એ સમયમાં રહ્યા ને અમે હાલમાં મોટા થયા.
બરાબર. દાદા, થોડીક માહિતી આપણે દાંતીવાડા ડેમ, સીપુ ડેમ વિશે પણ જણાવો, કારણ કે મારા ખ્યાલથી મને નથી લાગતું કે અત્યારની જે નવી જનરેશન છે તો એ લોકોને બી આ માહિતી હોય.
જે બનાસ ડેમ છે
હા, દાંતીવાડાનો, બરાબર.
એ દાંતીવાડા બનાસ ડેમ. એ લગભગ બહુ સાત વર્ષનો હશું,
હમ
બાવન ત્રેપન કે ચોપનમાં એનું કોમ પ્રથમ પાયેલું કર્યું હતું.
બરાબર. તો તો એ કોંગ્રેસ સરકારમાં જ થયું ને?
કોંગ્રેસ સરકારમાં.
બરાબર.
તાલી મોહમ્મદ ખો હતા આપણે પાનપુર નવાબ તાલી મોહમ્મદ ખો, એનો સોરો હતા. તાલી મોહમ્મદ ખોના સોરાના હાથે આ મુહૂર્ત કર્યું હતું. એ આ કોંગ્રેસ સરકાર આયા ચીડી અને ચીકુનું તો હમણાં શું છે, એ તો આપણે અમે આવા નવા હતા.
તો દાદા, શું એ ડેમથી તમને ફાયદો થયો પાણીનો?
હવે પાણીનો તો ફાયદો છો, અમને થાય, પણ એનાથી ને જે આથમણી દિશાઓ છે ને, આથમણા જે દક્ષિણ અને આથમણું, એ વધારે ફાયદો છે.
એમ. હમ
એ અંદર સળી વાળો છે, અમારા સવા ભાઠા વાળું થોડું છે કે એટલે ઓછું આવે છે.
બસ.
તો બાળુતરા ઉજી પણ ખડકાયેલો પડ્યો હોય તો અમને એવા ખૂબ લાભ આવે છે.
એમ.
હા, તેવડ હતી એ સમયે કેડ કશરમાં ઉછર્યા છે, કોઈ ચીજ જલસા કરતું હતા જ પૈસો દીધો.
હમ
પછી એ ઘી ઢોર રાખતા, પછી એનો કોઈ ઢોરનું ક્યાં દૂધ હાલતા, પછી ઘી કરી હોય ભેળો
હમ
બશેર પાંચ શેર, તે દાડે બશેર પાંચ શેરમાં દસ શેરમાં હતા, તો આ કિલો કિલો નતા અને ગ્રામે નતા.
નતા હમ હમ
અને દહીંને પાનપુર વેચતા આવે, એથી અટાણું હરીને આવે પાનપુરથી. જે આપણે હવે કોઈ લુગડું જોતું હોય, કોઈ ગોળ જોતો હોય, ચા પાણી કે જે તે લાવવું હોય પાનપુર જઈ અને અટાણું હરી અને હોદના બાપડા ડોહા પાછા આવતા હોય છે. ને બહાર ગાવું છે પાનપુર, તો બહાર ગાવું જઈને હોદના પાછા આવતા. સવારમાં તો ઉઠતા વહેલા અને હોદના પાછા. આ સમય આ જોઈએ હતો અમારો ભલી ગયો.
એ સમયમાં દાદા તમે વાત કરી કે અમે સામાન આપતા અને હોમે કરિયાણું બરિયાણું જે મકાનનું આપણે જે લાવવાનું હોય ઘર ચલાવવા એ લેતા આવતા, તો કેટલો એમ કેટલો ખર્ચ કેટલામાં આવી જતું, કેટલા રૂપિયામાં આવી જતું મહિનાનું કરિયાણું?
એક ટોપરા આટલી આપતી હોય ને, આટલી ટોપરા વાટકી તો આઠ ઓના થતા, ચાર ઓની મળતી, આઠ ઓની મળતી ટોપરા વાટકી, ચાર ઓનું ચાર ઓની.
હમ હા, જે આપણે હવનમાં જે ઉપયોગ કરો બરાબર.
હા, એ ચાર ઓની મળતી. એ સમય એવો હતો. બે ઓનામાં મળતી, નાની હોય તો બે ઓનામાં, કઈ મોટી હોય તો ચાર ઓના થો. એ સમય આવો હતો. હું અને એનમાં વળી લાવતા અને ગોળ તો પછી કાંઈ એવો હતો જ નહીં, કાં પટોળે કોથળામાં મળતો. આજના જે ગોળ છે ને એ ગોળ નતા.
ધ્યાન દોર્યું ને તમે કે ત્યારના સમયમાં કેટલો સંઘર્ષ કરતા હતા આપણા માતા પિતા અને વડીલો. અરે સાહેબ, આપણે તો એક અનુમાન પણ નથી લગાવી શકતા કે શું પરિસ્થિતિ હતી તે સમયની. તો મિત્રો, આપણે તો એમનો ઉપકાર પણ ચૂકવી શકીએ તેમ નથી. અને હા, તો મિત્રો, આ સંદેશો ખાસ કરીને એવા લોકો માટે છે જે અત્યારે પોતાના મોજ શોખ અને મજા માણવા માટે પોતાના જ પરિવારને સાધન સામગ્રીની હઠ પર બેસીને મજબૂર કરે છે કે નહીં જ ચાલે આના વગર તો. માટે મિત્રો, જરાક સમજો યાર, જરાક તો વિચાર કરો તમે લોકો કે શું કહી રહ્યા છો તમે તમારા પરિવારજનોને, શાની હઠ લઈ રહ્યા છો, અને પછી આગળનો નિર્ણય લો મિત્રો.
મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ દ્વારા અવશ્ય અમને જણાવજો. અને હા મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.